જય માતાજી મિત્રો. મિત્રો, નવરાત્રિના દિવસોમાં જ નહીં, પરંતુ જો નિત્ય મા દુર્ગાનો પાઠ કરવામાં આવે તો મા દુર્ગા પોતાના ભક્તો પર પ્રસન્ન થાય છે અને તેમના દરેક પ્રકારના સંકટો દૂર કરે છે. મિત્રો, હવે આપણે દુર્ગા ચાલીસાનો પાઠ શરૂ કરતા પહેલાં વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થના કરીશું. પછી આપણે મા દુર્ગા ચાલીસાનો પાઠ સંપૂર્ણ સાંભળીશું. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે મા દુર્ગે, તમે સર્વ જીવોમાં શક્તિ રૂપે વિરાજમાન છો. હું તમારું શરણ લઉં છું. આ જગતના દરેક જીવ માટે શાંતિ, સુખ અને કલ્યાણ થાય એવી આપના ચરણોમાં પ્રાર્થના કરું છું. હે માં, દુઃખ, દરિદ્રતા, રોગ અને અશાંતિ દૂર કરો. દરેકના હૃદયમાં ભક્તિ, શાંતિ અને દયાભાવ જગાવો. વિશ્વમાં સદભાવના અને એકતા ફેલાવો. અને હે માં, સંસારના જીવોનું જીવન પરમાર્થમય બનાવો. હે ભક્તો, હવે આપણે કોમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખીશું. અને મિત્રો, હવે આપણે દુર્ગા ચાલીસાનું પાઠ, જેનો ગુજરાતીમાં અર્થ સાથે આપણે સાંભળીશું. તો તમને આ વિડીયોની જરૂરથી તમે લાઈક કરજો, શેર કરજો અને આ વિડીયોને તમે સંપૂર્ણ સાંભળજો. તો મિત્રો, હવે આપણે ચાલુ કરીએ છીએ મા દુર્ગા ચાલીસાનો પાઠ, એ પણ સંપૂર્ણ ગુજરાતીમાં અર્થ સાથે. નમો નમો દુર્ગે સુખ કરની, નમો નમો દુર્ગે દુઃખ હરની. વારંવાર નમન છે, હે મા દુર્ગા, તમે સુખ આપી દુઃખ હરનારા છો. નિરંકાર હૈ જ્યોતિ તુમ્હારી, તીહું લોક ફેલી ઉજિયારી. હે મા, તમારી જ્યોતિ નિરાકાર અને અનંત છે, જે ત્રણેય લોકમાં પ્રકાશ ફેલાવે છે. શશી લલાટ મુખ મહાવિલાસા, નેત્ર લાલ ભ્રુકુટી વિકરાલા. હે માં, તમારું ચંદ્ર જેવું લલાટ છે, મુખ ખૂબ વિશાળ છે, તમારા નેત્રો લાલ છે અને ભ્રુકુટી ભયંકર લાગે છે. રૂપ માતુ કો અધિક સુહાવે, દરસ કરત જન અતિ સુખ પાવે. હે માતા, તમારું રૂપ અતિ સુંદર છે, જે ભક્ત તમારા દર્શન કરે છે તે અતિ આનંદિત થાય છે.
તુમ સંસાર શક્તિ લે કીના, પાલન હેતુ અન્ન ધન દીના. હે માં, તમે જ વિશ્વની શક્તિ છો. તમે જ પાલન માટે અમને અન્ન અને ધન આપો છો. અન્નપૂર્ણા હુઈ જગપાલા, તું હી આદિ સુંદરી બાલા. હે માં, તમે અન્નપૂર્ણા સ્વરૂપે જગતનું પાલન કરો છો. તમે જ આદિ સુંદર કન્યા સ્વરૂપે બિરાજો છો. પ્રલય કાલ સબ નાસન હારી, તુમ ગૌરી શિવ શંકર પ્યારી. હે માં, પ્રલય કાળે તમે બધાનો નાશ કરો છો. તમે જ ગૌરી છો. ભગવાન શંકરની પ્રિય પણ તમે જ માતા છો. શિવ યોગી તુમ્હારે ગુણ ગાવે, બ્રહ્મા વિષ્ણુ તુમ્હે નિત ધ્યાવે. હે માં, શિવ અને યોગીઓ પણ તમારા ગુણ ગાય છે. બ્રહ્મા અને વિષ્ણુ સદાય તમારી જ આરાધના કરે છે. રૂપ સરસ્વતી કો તુમ ધારા, દે સુબુદ્ધિ ઋષિ મુનિ ઉદારા. હે માં, તમે જ સરસ્વતીનું રૂપ ધારણ કરો છો. તમે જ ઋષિ મુનિઓને સુબુદ્ધિ આપીને એમનો બચાવ કરો છો. ધરો રૂપ નરસિંહ કો અંબા, પરગટ ભઈ ફાડ કર ખંભા. હે મા અંબા, તમે નરસિંહનું રૂપ ધારણ કરીને પ્રગટ થયા હતા અને ખંભો ફાડીને અવતર્યા હતા. રક્ષા કરી પ્રહલાદ બચાયો, હિરણ્યકશ્યપ સ્વર્ગ પટાયો. હે માં, તમે પ્રહલાદનું રક્ષણ કરીને તેને બચાવ્યો હતો. હિરણ્યાક્ષ અસુરને સ્વર્ગમાં મોકલી દીધો હતો. લક્ષ્મી રૂપ ધરો જગ માહી, શ્રી નારાયણ અંગ સમાહી. તમે જ લક્ષ્મીનું સ્વરૂપ ધારણ કરો છો. શ્રી નારાયણના અંગમાં તમે જ સમાયા છો. ક્ષીર સિંધુ મેં કરત વિલાસા, દયા સિંધુ દીજે મન આશા. હે માં, તમે ક્ષીર સાગરમાં વિહાર કરો છો. હે દયા સાગર માતા, મારા મનની આશા તમે પૂર્ણ કરો. હિંગળાજ મેં તુમ હી ભવાની, મહિમા અમિત ન જાત બખાની. હિંગળાજ પીઠ પર તમે જ માં ભવાની છો. તમારો મહિમા અનંત છે, તેને વર્ણવી શકાય તેમ નથી. માતંગી અરુ ધુમાવતી માતા, ભુવનેશ્વરી બગલા સુખદાતા.
તમે જ માતંગી અને ધુમાવતી, ભુવનેશ્વરી અને બગલા સ્વરૂપે તમે જ માતા સુખદાયિની છો. શ્રી ભૈરવ તારા જગતારિણી, છિન્ન ભાલ ભવ દુઃખ નિવારિણી. તમે ભૈરવ સાથે તારા સ્વરૂપે જગતને તારે છે. છિન્ન મસ્તિકા સ્વરૂપે તમે ભવસાગરના દુઃખોને તમે હે માં દૂર કરો છો. કેહરી વાહન સોહ ભવાની, લાંગુર વીર ચલત અગવાની. સિંહ વાહન પર હે માતા ભવાની સજ્જ થઈ તમે અતિ સુંદર લાગો છો. હનુમાનજી વીર આગળ આગળ તમારી આગવાણી કરે છે. કર મેં ખપ્પર ખડગ બિરાજે, જાકો દેખ કાલ ડર ભાજે. તમારા હાથે ખડગ અને ખપ્પર શોભે છે, જેને જોઈને માં કાળ એટલે કે મૃત્યુ પણ ડરીને ભાગી જાય છે. સોહે અસ્ત્ર ઓર ત્રિશૂલા, જાતે ઉઠત શત્રુ હી શૂલા. તમારા હાથમાં અસ્ત્રો અને ત્રિશૂલ શોભે છે, જેમને જોઈને શત્રુઓના હૃદયમાં ભય પેદા થાય છે. નગર કોટ મેં તુમ હી બિરજતા, તીહું લોક મેં ડંકા બાજતા. હે માં, તમે નગર કોટમાં નિવાસ કરો છો. ત્રણેય લોકોમાં તમારી મહિમાનો ડંકો વાગે છે. શંભુ નિશંભુ દાનવ તુમ મારે, રક્ત બીજ સંખન સંહારે. શંભુ નિશંભુ દાનવોને તમે જ મારો છો. રક્ત બીજ અસુરોનો પણ તમે જ માં નાશ કરો છો. મહિષાસુર નૃપ અતિ અભિમાની, જેહી અધભાર મહી અકુલાની. મહિષાસુર રાજા અત્યંત અભિમાની હતો. તેના પાપોથી પૃથ્વી વ્યાકુળ થઈ ગઈ હતી. રૂપ કરાલ કાલિકા ધારા, સેન સહિત તુમ તીહી સહારા. તમે ભયંકર કાલિકા સ્વરૂપ ધારણ કર્યું, સેના સહિત તેને સંહાર કર્યો. પરિઘાટ સંતન પર જબ જબ, ભય સહાય માતુ તુમ તબ તબ. જ્યારે પણ સંતો પર આફત આવી ત્યારે માં તમે હે દુર્ગા માતા તેમના સહાયક બન્યા છો. અમરપુરી અરુ બાસવ લોકા, તબ મહિમા સબ રહે અશોકા. અમરપુરી અને દેવલોકમાં પણ તમારા મહિમાથી બધા જ નિશોક રહે છે. જ્વાલા મેં હૈ જ્યોતિ તુમ્હારી, તુમ્હે સદા પૂજે નર નારી.
જ્વાલામુખી જ્યોતિમાં તમે જ પ્રકાશમાન છો. તમને સદાય સ્ત્રી પુરુષો હે માં પૂજે છે. પ્રેમ ભક્તિ સે જો યશ ગાવે, દુઃખ દરિદ્ર નિકટ નહીં આવે. જે ભક્ત પ્રેમ ભક્તિથી તમારો યશ ગાય છે તેને દુઃખ અને ગરીબી નજીક પણ નથી આવતા. ધ્યાવે તુમ્હે જો નર મન લાઈ, જન્મ મરણ તાકો છૂટી જાય. જે મનુષ્ય તમારું એકાગ્ર ચિત્તથી ધ્યાન કરે છે તેને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળે છે અને એ છૂટી જાય છે. જોગી સુર મુનિ કહવત પુકારી, યોગ ન હો બિન શક્તિ તુમ્હારી. યોગીઓ, દેવ અને ઋષિમુનિ પોકારીને કહે છે, તમારી શક્તિ વિના યોગ શક્ય નથી. શંકર આચારજ તપ કીનો, કામ અરુ ક્રોધ જીતી સબ લીનો. ભગવાન શંકરે આશ્ચર્ય બની તપ કર્યું, કામ અને ક્રોધ પર વિજય મેળવ્યો. નિસદિન ધ્યાન ધરો શંકર કો, તાહુ કાલ નહીં સુમિરો તુમકો. રાત્રિ અને દિવસ ભગવાન શંકરે તપ કર્યું, પણ કદી તમારા ધ્યાન વગર એમનું કાર્ય પૂર્ણ ન થયું. શક્તિ રૂપ કા મરમ ન પાયો, શક્તિ ગઈ તબ મન પછતાયો. તમારી શક્તિ સ્વરૂપનું રહસ્ય કોઈ સમજી શકતું નથી. શક્તિ વિના મનુષ્ય પછી પછતાય છે. શરણાગત હુઈ કીર્તિ બખાની, જય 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 જગદંબા ભવાની. જે તમારી શરણ આવે છે તેનું ગૌરવ વધે છે. જય હો, જય હો, હે જગદંબા ભવાની, તમારો જય હો. ભઈ પ્રસન્ન આદિ જગદંબા, દઈ શક્તિ નહીં કિન વિલંબા. હે આદિ જગદંબા, તમે પ્રસન્ન થઈ શક્તિ આપવામાં કદી પણ વિલંબ નથી કરતા. મોકો માતુ કષ્ટ અતિ ધેરો, તુમ બિન કોણ હરે દુઃખ મેરો. હે માતા, મને બહુ કષ્ટોએ ઘેરી લીધો છે. તમારા સિવાય કોણ મારા દુઃખોને દૂર કરશે? આશા તૃષ્ણા નિપટ સતાવે, રીપુ મૂર્ખ મોહી ડર પાવે. આશા અને તૃષ્ણા મને સતાવે છે, મૂર્ખ શત્રુ મને ડરાવે છે. શત્રુ નાશ કીજે મહારાની, સુમિરો ઇક ચિત તુમ્હે ભવાની. હે મહારાણી, મારા શત્રુઓનો નાશ કરો. હું એકાગ્ર ચિત્તથી તમારું સ્મરણ કરું છું.
કરો કૃપા હે માતુ દયાલા, રિદ્ધિ સિદ્ધિ દેહ કરું નિહાલા. હે દયાળુ માતા, કૃપા કરો, મને રિદ્ધિ સિદ્ધિ આપીને ધન્ય કરો. જબ લગી જીવું દયા ફલ પાઉં, તુમરો યશ મેં સદા સુનાઉં. જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી તમારી કૃપાનો લાભ મેળવીશ. હું હંમેશા તમારો યશ ગાતો રહીશ. દુર્ગા ચાલીસા જો કોઈ ગાવે, સબ સુખ ભોગ પરમ પદ પાવે. હે ભક્તો, જે ભક્ત દુર્ગા ચાલીસાનો પાઠ કરે છે તેને બધા જ સુખ મળે છે અને પરમ પદનો પ્રાપ્તિ થાય છે. દેવી દાસ શરણ નિજ જાની, કરહું કૃપા જગદંબા ભવાની. હું તમારો ભક્ત તમારી શરણે આવી પ્રાર્થના કરું છું. હે જગદંબા ભવાની, દેવીદાસ એટલે કે મારા ઉપર તમે કૃપા કરો. હે મિત્રો, દુર્ગા ચાલીસા આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. અહીં દુર્ગા ચાલીસા આપણે પૂર્ણ થાય છે. મા દુર્ગા સૌનું રક્ષણ કરે એવી પ્રાર્થના. મિત્રો, કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું ભૂલશો નહીં અને મારી વાણીમાં કોઈ ભૂલચૂક હોય, ઉચ્ચારણમાં કોઈ ભૂલચૂક હોય તો માફ કરશો.